અનુપમ મિશન અંકલેશ્વર દ્વારા શ્રાવણી સમૂહ મહાપૂજાનું આયોજન ગડખોલ ખાતે સિદ્ધ બ્રહ્મ રુદ્ર સમાજના હોલમાં કરવામાં આવ્યું. અનુપમ મિશન મોગરી આનંદથી સાધુ પૂજ્ય સતીશદાસજીની ઉપસ્થિતિમાં તેઓ સાથે સાધુ પૂજ્ય મુકેશદાસજી મહારાજ, પૂજ્ય ઉત્પલદાસજી તથા પૂજ્ય નરેન્દ્રદાસજી તથા યુવા સાધુ શિલ્પદાસજી પધારી ભક્તોને પૂજન તથા આશીર્વાદનો લાભ આપવામાં આવ્યો હતો. પૂજા વિધિ કરાવી સૌ ભક્તિભાવમાં તરબોળ કરી બ્રહ્માનંદ કરાવ્યો હતો અને આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે બાળ વિદ્યાર્થીઓ અને પ્રોત્સાહિત કરવા માટે સોનબા કેળવણી પુરસ્કાર આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
આજે ફરી એકવાર આપણે એવી જ એક મહાપૂજા, જે આગળ આ પાંચ અક્ષરમુક્તો સિવાય જે બીજા છે, એ ફરી એકવાર આપણે એવી જ મહાપૂજા કરવા જઈ રહ્યા છીએ. પણ આજે આ મહાપૂજાને આપણે થોડીક જુદી રીતે કરવી છે. જુદી રીતમાં ખાલી એટલું જ છે કે આ મહાપૂજા આપણે એક સમજણ સાથે કરવી છે.